સુરત માં ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન અકસ્માતની ઘટના બાળકોના વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સા સામે આવ્યા. એક બાળક પતંગ પકડવા જતા વીજ તારને અડકી જતા કરંટ લાગ્યો. એક બાળક પતંગ પકડવા જતા બાઇકની અડફેટે આવ્યો. સુરત માં ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન અકસ્માતની ઘણી બધી ઘટનાઓ સામે આવી રહી છે. બાળકોના વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સાઓ સામે આવ્યા છે. ઘાયલોને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક તરફ એક બાળક પતંગ પકડવા જતા વીજ તારને અડકી જતા કરંટ લાગ્યો હતો, બીજી તરફ બાળક પતંગ પકડવા જતા બાઇકની અડફેટે આવતા અકસ્માત સર્જાયો હતો. એક બાળક પતંગ પકડવા જતા શ્વાને બચકા ભર્યા હતા. શહેરભરમાં અલગ અલગ અકસ્માતની ઘટનાઓ બનવા પામી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.